નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Kalol ખાતે આગામી 22મી જાન્યુઆરીએ દિવ્ય જ્યોતિર્લિંગનું કલોલ કપિલેશ્વર મહાદેવ ખાતે ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું છે. આજરોજ આજે ભવ્ય લોક ડાયરો છે તેનું આયોજન કરવામાં આવ્યું. કલોલમાં આવેલા કપિલેશ્વર મહાદેવ મંદિર ખાતે રાત્રે ભવ્ય નજારો જોવા મળ્યો. લાઇટો અને ફૂલોનું સજાવટ પણ કરવામાં આવ્યું અને ત્યારબાદ રાજભા ગઢવીએ કપિલેશ્વર મહાદેવને શીશ નમાવી વંદન કરી તેમને લોક ડાયરામાં રમઝટ જમાવી હતી. કલોલના કપિલેશ્વર મહાદેવના આંગણે ભવ્ય લોક ડાયરા દ્વારા ઉજવણી કરી મેરે ભારત કા બચ્ચા બચ્ચા સહિતના ગીતો લલકાર્યા હતા. તો રાજભા ગઢવી દ્વારા રજૂઆતની સાથે રામ અને ભક્તો વચ્ચેનો નાતો પોતાની આગવી શૈલીમાં રજૂ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે ભાજપના કલોલના તમામ જે ધારાસભ્યો છે, આગેવાનો છે, મહાનુભાવો છે, તેઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
રાજભા આપણી વચ્ચે પધારી ગયા છે. સાચીના મિત્રોની એક વખત જોરદાર તાલીઓથી વધાવો.
ગાંધીનગરની ધરતીમાં ભગવાન રામના ચારિત્ર્યનું ગુણગાન પરમ વંદનીય મોરારી બાપુની સ્વમુખેથી કથા કરી અને 18 વરણ સનાતન ધર્મને હજારો નહીં લાખો માણસોને પ્રસાદ લેવરાવી. ઝૂંપડી કે ભાગ આજ જાગ.
આભમાં ઉગ્યો, ચાંદલો ને જીજાબાઈને આયો બાળ રે, જીજાબાઈને આયો એ બાળ, બાળુડાને માતલી સોળે, ધડધડ ડુંગરા ડોલે, શિવાજીને નીંદરું ના આવે, માતા જીજાબાઈ ઝુલાવે. મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવારણ સુમતિ કે સંગી, કંચન બરન બિરાજ સુબેશા, કાનન કુંડલ કુંચિત કેસા. હાથ વજ્ર કર ધજા બિરાજે, કાંધે મૂંજ જનેઉ સાજે, શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાબલી. આહા. વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, રામ કાજ કરવે કો આતુર, પ્રભુ ચરિત્ર સુનવે કો રસિયા, રામ લખન સીતા મન બસિયા. સૂક્ષ્મ રૂપ ધरि સિંહ દિખાવા, વિકટ રૂપ ધरि લંક જરાવા, ભીમ રૂપ ધरि અસુર સંહારે, રામચંદ્ર કે કાજ સવારે. લાય સંજીવની આઈ, શ્રી રઘુબીર હર્ષે ઉર લાઈ, રઘુપતિ કીની બહુત હી બડાઈ, તુમ મમ પ્રિય ભરત સમ ભાઈ. સારદ સહિત અહીસા, तुम कुबेर दिगपाल जहां ते, कवि को विधि कहि सके कहां ते। तुम उपकार सुग्रीव ही कीन्हा, राम मिलाए राजपद दीन्हा। तुमरो मंत्र विभीषण माना, लंकेश्वर भय सब जग जाना। जुग सहस्र जोजन पर भानु, आवा जुग सहस्र जोजन पर भानु।